ગાંધીધામથી રાજસ્થાન ગયેલી ખાનગી ટ્રાવેલ્સ બસમાં લોકોએ આગ લગાડી હતી. જોખડ ટ્રાવેલ્સની બસે જોધપુર જિલ્લાના ભાંડુ ગામ પાસે એક મહિલાને ઠોકર મારીને મોત નિપજાવ્યું હતું. અકસ્માત બાદ બસ ચાલકે ભાગવાનો પ્રયત્ન કરતા લોકો ગુસ્સે ભરાયા હતા અને બસનો પીછો કરી બસને ઘટના સ્થળથી ત્રણ કિલોમીટર આગળ રોકીને આગ ચાંપી દીધી હતી. ડ્રાઈવરને માર માર્યા બાદ પણ લોકોનો ગુસ્સો શાંત ન થતા સ્થળ પર સ્પીડ બ્રેકરની માંગ સાથે દોઢ કલાક સુધી જોધપુર બાડમેર હાઈવે ચક્કાજામ કર્યો હતો. ગાંધીધામથી જોધપુર માટે ઉપડેલી જોખડ ટ્રાવેલ્સની બસ રાજસ્થાનના બાલોતરાથી જોધપુર જઈ રહી હતી, ત્યારે ભાંડુ ગામ પાસે રોડ ક્રોસ કરતી મહિલા સમદાદેવી જેતારામને હડફેટે લેતા તેનું મોત થયું હતું. ઘટના સ્થળેથી બસના ડ્રાઈવર ભગવાન રામ કલારામ જાટે બસ હંકારી જતા રોષે ભરાયેલા લોકોએ બસનો પીછો કરીને પકડી પાડી હતી અને ચાલકને માર મારીને બસને આગ ચાંપી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી આગને કાબૂમાં લીધી હતી.